જેમ હાલે છે એમ હાલવા દ્યો, છ થી આઠની ભરતી પૂરી થવા દ્યો. ક્રમિક ભરતી નહીં થઈ તો ચાલશે, વેઇટિંગમાં બીજા બધાનો વારો આવી જશે. બબે વર્ષથી રાહ જોઈ છે, હવે કેટલીક રાહ જોવી? આવું ઘણા બધા ઉમેદવારો કહે છે. અલગ અલગ વોટ્સએપ અને ટેલિગ્રામ ગ્રુપમાં આવી બધી વાત થતી હોય છે. પણ જે વ્યક્તિ આવી વાત કરે છે ને એ ટીચર બનવાને લાયક જ નથી. બે પ્રકારના લોકો છે આવી વાત કરવાવાળા. એક તો જેનું મેરિટ બહુ સારું છે છ થી આઠની અંદર અને ટાટની અંદર એનો વારો નથી આવી શકે એમ, બરાબર? અને છ થી આઠમાં એનું મેરિટ એટલું સારું છે કે એ આરામથી જનરલમાં એનો વારો આવી શકશે. અને બીજા એવા વ્યક્તિ જેને આખી ભરતીથી કાંઈ લેવા દેવા જ નથી, એ લોકો કાં તો જૂની એક્ઝામમાં ફેલ થયા હશે અને કાં તો હમણાં જ બીએડ કરેલું હશે ને એ લોકો નવી એક્ઝામની રાહ જોવે છે, એ લોકો આવી બધી વાત કરે છે, બરાબર? અને સાચું કહું ને, સાચી આવા વ્યક્તિ ટીચર બનવા લાયક નથી, કારણ કે પોતાનો અંગત સ્વાર્થ જોવે છે. એ પાછળથી કેટલું નુકસાન છે ને એની કંઈ ગણતરી જ નથી કરતા. એ લોકોને ખબર જ છે કેટલું નુકસાન થવાનું છે, છતાં પોતાનો સ્વાર્થ જોઈને એમ વિચારે છે કે ભાઈ અત્યારના ક્રમિક ના થાય તો હાલશે, ભરતી થઈ જવી જોઈએ, વેઇટિંગમાં બીજા બધાનો વારો આવી જશે. જો આવું કોઈ કહેતું હોય ને તો સૌથી પહેલાં એને આ જવાબ આપવો. અત્યારના જગ્યા જોવા જઈ, કચ્છની વાત નથી કરતો, જે સામાન્ય ભરતી છે એની વાત કરું છું, તો એસએસની અંદર બે હજારથી ઉપર જગ્યા છે, મેથ્સ સાયન્સમાં સત્તરસોથી વધારે જગ્યા છે, પછી લેંગ્વેજની અંદર ભાષામાં ચાર ચાર ભાષાની અંદર અરાઉન્ડ ચારસો જેટલી જગ્યાઓ છે, બરાબર છે? અને બધાયમાં આરામથી આટલા કોમન તો નીકળવાના જ છે, એ ફાઇનલ છે. એસએસની અંદર હજારથી બારસો લોકો કોમન નીકળશે, કારણ કે પાંત્રીસો લોકો એવા છે જે નવથી બારમાં જવાવાળા છે, પાંત્રીસોથી ઉપરના લોકો છે, એટલે આરામથી એની અંદર ત્રીસ ટકા લોકો કોમન નીકળશે. આ હજાર તો મિનિમમ આંકડો લખું છું એટલે મેં બાજુમાં પ્લસનો આંકડો લખેલો, પ્લસ લખેલું છે. બારસોથી પંદરસો લોકો પણ હોઈ શકે છે. મેથ્સ સાયન્સની અંદર તો મોટા ભાગના લોકો છે જેને tet 2 પાસ કરેલી છે અને એ લોકો ટાટમાંય છે. મારા જ કેટલા બધા ફ્રેન્ડ એવા છે જેને ટાટમાં જ લેવું છે અને ટેટ ટુમાં એ લોકો એમએસસી કરેલું છે અને સાથે સાથે એ લોકોના એકસો પંદરથી એકસો વીસ માર્ક આવેલા છે, એનું મેરિટ સારું બને છે. પણ એ લોકો એમ જ કહે છે કે અમને જો મળતું હશે તો અમે ટાટમાં જ લેવાના નથી, ટેટ ટુમાં નથી આવવાના. પણ જો ભરતી પહેલાં થશે છ થી આઠની તો એ લોકો પોતાની સીટ બુક કરાવશે ને પછી પાછળથી ટાટની અંદર જવાના છે. એટલે સત્તરસોમાંથી આરામથી હજાર પ્લસ છે એ મેથ્સ સાયન્સની અંદર પણ કોમન ઉમેદવાર નીકળવાના છે. અને લેંગ્વેજની અંદર પણ દોઢસોથી ઉપરના દરેક લેંગ્વેજમાં નીકળશે, એકસો વીસ, એકસો પચાસ, એકસો સાઠ એવું નીકળશે. ઇંગ્લિશમાં તો ઘણા બધા, બરાબર? અને વેઇટિંગ કેટલાનું ખુલશે તો કે વીસ ટકાનું. બે હજાર છે સામે ચારસોની આજુબાજુ વેઇટિંગ આવશે, સત્તરસો છે તો ત્રણસો પચાસની આજુબાજુ વેઇટિંગ આવી શકે છે, બરાબર? ચારસો છે તો એંસીનું વેઇટિંગ આવી શકશે છે, બરાબર છે? હવે એનો વિચારો, બે હજારની ભરતી થઈ, બરાબર છે? બે હજાર લોકો બધા ભરાઈ ગયા અને પાછળથી હજાર લોકો જે વયા ગયા કેમાં? નવથી બારની અંદર.
અને પછી વેઇટિંગ ખુલ્યું કેટલાનું? ચારસોનું. તો હજાર નીકળી ગયા ને ચારસો એડ થયા, તો છસો લોકોને ભરતી નહીં લાગે. બે હજારની ભરતીની અંદર છસો લોકો પાછળથી કોમ વેઇટિંગ ભરાઈ ગયા પછી પણ એ લોકો છસો લોકો નોકરી નહીં મળે. કચ્છ તો અલગ જ છે આખું. આ જો ક્રમિક ભરતી થઈને બે હજાર લોકો ભરાઈ જાય વ્યવસ્થિત રીતે, તો કચ્છમાં પાછળથી બીજા પાંચસો લોકોને નોકરી મળી શકે એમ છે. બરાબર છે? આખી બધી ગણતરી મેં આની પહેલાંના વિડીયોમાં જણાવી હતી અને આ લોકો બધાને ખબર જ હોય છે કે આ બધી ગણતરી છે, બધાને બધી ખબર હોય છે, પણ પોતાનો અંગત સ્વાર્થ જોવો છે કે ભાઈ એ લોકોનું મેરિટ સારું છે ને, આરામથી પોતાના જિલ્લામાં વધારે જગ્યા હશે એટલે એ લોકો ખબર છે કે પોતાનો જિલ્લો મળી જવાનો છે, છતાંય આવી વાત કરે છે. અને આવું કોઈ પણ વ્યક્તિ હોય ને તો જે કાંઈ પણ ગ્રુપના એડમિન હોય ને એ વ્યક્તિને કહેવાનું કે આ વ્યક્તિને રિમૂવ કરો સૌથી પહેલાં તો. અને વેઇટિંગનું કાંઈ નક્કી નથી, યાદ રાખજો. અલગ અલગ અધિકારી વ્યક્તિ છે અને મોટી એકેડમીવાળા વ્યક્તિ છે, એ નવી પરીક્ષાની વાતો કરે છે કે હમણાં બે ત્રણ મહિના નવી પરીક્ષા આવી જશે. નવી પરીક્ષા આવે તો સારું જ છે. જો ક્રમિક ભરતી થાય છે, વ્યવસ્થિત બધા લોકો લાગી જાય છે, તો નવી પરીક્ષા સારી જ છે, બીજા બધા લોકોને મોકો મળે. પણ જો ક્રમિક નથી થતી તો નવી પરીક્ષા આવશે ને તો વેઇટિંગ ભૂલી જવાનું, વેઇટિંગ નહીં ખુલે, પછી બધા લોકો ગયા. તો જે આ લોકો કહું છું ને કે ચારસોનું વેઇટિંગ એ લોકો નહીં છે, મતલબ કે હજાર હજાર લોકોને નોકરી જ નહીં મળે, ઓછામાં ઓછા અઢી હજાર લોકોને નોકરી નહીં મળે જો આ ક્રમિક ભરતી નહીં થઈ અને તરત તરત નવી પરીક્ષા આવી ગઈ તો. જે તમે કહો છો ને કે સાડા સાત હજારની ભરતી છે, તે સાડા સાત હજારની ભરતી છે જ નહીં, પછી ભરતી રહેશે ચાર હજાર લોકોની, અઢી હજાર લોકો નોકરી નથી મળવાની, એ પાકી વાત છે. અઢીથી સાડા ત્રણ હજાર લોકોને, બરાબર. જો ક્રમિક ભરતી નહીં થાય તો ઘણા લોકોને જિલ્લો પણ નહીં મળે. શું કામ? કારણ કે બધાયનું નામ કંઈ પહેલા નંબર ઉપર તો નથી આવવાનું ને, સીધી વાત છે. શરૂઆતના જે દસ પંદર ટકા લોકો છે એ લોકોને પોતાનો જિલ્લો મળી શકશે, પછી બાકીના લોકોને જિલ્લો મેળવવો પડશે. હશે જગ્યા ખાલી હશે તો એ લોકોને મળે, ખાલી નહીં હોય તો તમે શું કરશો? નવથી બારના ઘણા બધા એવા લોકો છે જે પોતાની સીટ બુક કરાવી નાખશે તમારા જિલ્લામાં. તમારા જિલ્લામાં માની લ્યો ત્રીસ ચાલીસ જગ્યા છે અથવા તો દસ પંદર જગ્યા છે, એ લોકો પહેલાં તમારી સીટ બુક કરશે, પછી પાછળથી નવથી બાર તો એ જ જવાના છે. તમારો વારો આવશે ત્યાં સુધીમાં એ સીટ ભરાઈ ગઈ હશે, તમારે બીજો જિલ્લો પસંદ કરવો પડશે. એટલે જે ટોપના પાંચ દસ ટકા લોકો છે, પંદર ટકા લોકો છે, એ જ લોકોને ફાયદો છે આની અંદર, બાકી બધા લોકોને નુકસાન છે. એ કોઈ સમજવા જ નથી માંગતું. ભરતી એક મહિનો મોડી થશે તો ચાલશે, એ વસ્તુ યાદ રાખજો, પણ ક્રમિક થવી જોઈએ. આમાં જ બધાનું હિત છે.
બે હજાર ત્રીસ સુધી છ થી આઠની કોઈ ભરતી નહીં આવે, એ વસ્તુ યાદ રાખજો. કેલેન્ડર જે આપ્યું છે એ પ્રમાણે બે હજાર ત્રીસ સુધી કોઈ ભરતી નથી થવાની, એકથી પાંચ વાળાની થવાની છે. ટેટ વનની એક્ઝામ લેશે, ટેટ ટુની એક્ઝામ લેશે, એક્ઝામ તો લેશે પણ ભરતી નહીં કરે. પછી આપશે કેટલી ખબર? પાંચસો છસો જગ્યા આપશે અથવા હજાર જગ્યા આપશે. હજાર જગ્યા એટલે એમાંથી પછી ત્રણસો ચારસો જગ્યા છે એ મેથ્સ સાયન્સવાળાને આપી દે, એટલી જ સામે પછી સોશિયલ સાયન્સવાળાને આપી દે અને બાકીને બસો જેટલી જગ્યા છે એ ભાષાવાળાને આપી દે. એટલે અત્યારે જે સાડા સાત હજારની ભરતી છે ત્યારે પંદરસોની નથી થવાની, અને આવે તો કાંઈ નક્કી નથી એનું કાંઈ. જે ઉમેદવાર નોકરી મળી શકે એમ છે એ લોકોના છેલ્લો મોકો છે બે હજાર ત્રીસ સુધીનો. ઘણા બધા લોકોની ઉંમર પૂરી થઈ જવાની છે, અત્યારે એ લોકોની ઉંમર હશે નોકરી લાગવાની, પણ બે હજાર ત્રીસ પછી એ લોકોની ઉંમર વહી ગઈ હશે નોકરી લાગવાની. એટલે અત્યારના જ ક્રમિક ભરતી થવી જરૂરી છે. જો આ ભરતી ક્રમિક નહીં થાય તો વેઇટિંગ પછી પણ ઓછામાં ઓછા પંદરસો ઉમેદવારને નોકરી નહીં મળે. આ બધી ગણતરી આની પહેલાંના મેં વિડીયોમાં સમજાવેલી હતી, ના જોયો તો તમે વીડિયો જોઈ લેજો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, બરાબર? એટલે આ સમય છે અંદર અંદર ભાગલા પડવાનો નથી, એકતા દેખાડવાનો છે. ક્રમિક ભરતી થશે તો મોટા ભાગના ઉમેદવારોનો વારો આવી જશે, એ કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર છે? અત્યારના મોટા ભાગના લોકો અંદર અંદર ભાગ પડી ગયા છે, એવું ના કરો. તમે સૌથી પહેલાં ક્રમિક ભરતીનું વિચારો, સૌથી એક જ મુદ્દો હા એ છે કે જગ્યા વધારાનું ઘણા લોકો વિચારે છે, બરાબર? નવ હજાર જેટલી જગ્યા ખાલી પડી છે તો તમે એમ કહી શકો કે સાડા સાત હજારની ભરતી છે, સાત હજારની ભરતી છે, તો સામે અમને પંદરસો કે સોળસો જેટલી જગ્યા વધારો આપો, બની શકે જેવું, તો એ મુદ્દો તમે એડ કરો. પણ ક્રમિક ભરતી થવી જોઈએ, સૌથી પહેલો મુદ્દો આપણો એ હોવો જોઈએ. ક્રમિક ભરતી કરો, ગમે એટલું કરો, બબે વર્ષ તમે રાહ જોઈ છે, એક વર્ષ હવે એકાદ મહિનો, બરાબર છે, વધારે રાહ જોશો એકાદ મહિનો પગાર નહીં મળે તો ચાલશે, બે વર્ષ રાહ જોઈ તો હવે એક મહિનો વધારે, પણ ઘણા બધા લોકોને રોજગારી મળે છે તો જુઓ તમે એકવાર. એટલે જે લોકો આવી વાત કરતા હોય કે વેઇટિંગમાં બીજા લોકોનો વારો આવી જશે, મહેરબાની કરીને એવી કોઈ વાત ના કરો અને બધાય આવેદન આપો કે ગમે એમ કરીને ક્રમિક ભરતી કરો, ગમે તેમ કરીને ક્રમિક ભરતી થવી જોઈએ. આ તમારો છેલ્લો મોકો છે, બરાબર? એટલે અને બીજી વાત કે જે લોકો સોશિયલ સાયન્સની અંદર પંદરસોથી ત્રણ હજારનું તમારું નામ આવે છે, પંદરસોથી ત્રણ હજાર લોકોનું તમારું નામ છે, તો બધાય લોકો માંગણી કરો. એવી જ રીતના મેથ્સ સાયન્સની અંદર પણ તમારું નામ જો બારસોથી લઈને અઢી હજારથી ત્રણ હજારમાં તમારું નામ છે તો તમે બધા લોકો માંગણી કરો. લેંગ્વેજની અંદર તમને કહું છું કે તમારું નામ જે સાતસો આઠસો સુધીનું તમારું નામ છે તો એ તમે માંગણી કરો, કારણ કે તમારો વારો આવી શકે એમ છે. આ ભરતીની અંદર ઘણા બધા લોકો ઉમેદવાર કોમન તરીકે નીકળી શકે એમ છે.
અને જો તમે માંગણી ના કરી, ક્રમિક ભરતી ના થઈ, તો તમારી પાસે મોકો હશે નોકરી લાગવાનો, પણ તમે નહીં લાગો. છે ટોપના મેરિટવાળા જે બધા આવી જશે ભરતીની અંદર, તમારો વારો છેલ્લે નહીં આવે. અને પછી બે હજાર ત્રીસ સુધી તમે રાહ જોયા રાખજો. અને તે પછી આ બે હજાર ત્રીસ સુધીમાં ટેટ ટુની એક્ઝામ આવે તો ખાલી તમે એક્ઝામની પ્રિપેરેશન કરશો, ભરતી તો નથી જવાની, એ ફાઇનલ, બરાબર છે. એટલે અત્યારના આ છેલ્લો મોકો તમારી પાસે, karmik bharti thase એમાં જ બધાયનું હિત છે. એટલે મારે તમને એટલું જ કહેવું છે કે બધાય આગળ આવો, એકતા દેખાડો અને આવેદન આપો અને ગમે એમ કરીને સરકારને ફોર્સ કરો કે ક્રમિક ભરતી થવી જોઈએ. જેમ નવથી બારવાળા એ લોકોએ અમુક ઉમેદવાર જઈને ફોર્સ કરી આવ્યા કે અમારું નામ નથી આવ્યું સરકારીની અંદર, અમારો રાઉન્ડ બહાર પાડો, બરાબર. તો એ લોકોએ માની લીધું નવથી બારવાળા ડિપાર્ટમેન્ટે. તો આપણે બધે ભેગા થઈને એક આ ડિપાર્ટમેન્ટને ના કહી શકીએ કે ક્રમિક ભરતી કરાવો, બરાબર. એટલે બધા લોકો એક થઈ અને ક્રમિક ભરતી માટે આગળ આવો, મારું એટલું જ કહેવું છે.